પણ આવનારા સમયમાં આ મોહમ્મદ નગરીને રામનગરી બનાવવાનું કામ એ વોર્ડ નંબર 7ના કાર્યકર્તાઓ કરવાના છે. નામ બદલી નાખીશું એમનું, વિસ્તારનું નામ બદલીશું, કારણ કે અમે માનીએ છીએ કે આ સરકાર એ સરકાર ગરીબોની સરકાર છે.
નમતા પલ્લામાં બેસવાનું, ભાજપનો ઉપયોગ કરીને આ વિસ્તારના લોકોને ચૂસવાના, આ વિસ્તારને ચૂસવાનું કામ જો કોઈએ કર્યું હોય તો મોહમ્મદ સિંધીએ કર્યું છે.
ગુજરાતમાં અત્યારે ચૂંટણીનો માહોલ છે અને માહોલ વચ્ચે હવે નેતાઓ પણ પોતાનું અંદરનું સત્ય જેમ બહાર આવી રહ્યું હોય તે રીતના હવે સ્ટેજ ઉપરથી એવા ભાષણો કરી રહ્યા છે કે જો તમે મને મત આપશો તો આ વિસ્તારનું એક પણ મકાન નહીં પડવા દઉં અને જો તમે પાછળથી દગો કર્યો તો એક પણ મકાન રહેવા નહીં દઉં. આ છે વાત વડોદરાની અને આ વિડીયો વાયરલ થતાં હવે રાજકારણ પણ ફૂલ ગરમાયેલું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ, આપની સાથે છું કૃણાલ આહિર. ન માત્ર ગુજરાત પણ દેશના કોઈ પણ ખૂણે જ્યારે ચૂંટણી હોય ત્યારે મત માગવાની વાત આવે ત્યારે ન તો વિકાસ, ન તો લોકોના પ્રશ્નો, પણ હવે નેતાઓ એકબીજા ઉપર આક્ષેપો અને આક્ષેપોથી ભેગું ન થાય તો પૈસાની લાલચો, નબીરા જેવું કરે એવું દારૂના વ્યસનોની લાલચો અને એકબીજાને પાડી દેવા માટે જેમ ગુંડારાજ કરતા હોય એ રીતના અંદરખાને ગુંડાગીરી કરી પણ લોકોને મત માટે મનાવતા હોય છે. એવું જ ભારતીય જનતા પાર્ટીમાંથી બહાર આવ્યું છે. આમ તો ભારતીય જનતા પાર્ટી સનાતન અને હિન્દુઓની વાત કરતી હોય છે અને હિન્દુઓના નામે મત માગતી હોય છે, પણ ક્યાંક ને ક્યાંક હવે ભારતીય જનતા પાર્ટીના નેતાની અંદર જે રહેલું સત્ય પણ હવે બહાર આવી રહ્યું હોય એવું સ્ટેજ ઉપરથી તેમને જે ભાષણ કર્યું છે, આ ભાષણના વખાણ તો શું કરવા, પણ હવે એની માનસિકતા પણ અહીંયા છતી થાય છે. વાત છે karjan નગરપાલિકાની જે સામાન્ય ચૂંટણી છે અને વોર્ડ નંબર 7ના પ્રચાર દરમિયાન વડોદરા જિલ્લા ભાજપના પ્રમુખ Satish Nisaliya સભાના સ્ટેજ પર પહોંચે છે અને સ્ટેજ ઉપરથી મતદારોને કાયદેસરના ધમકાવતા હોય તે રીતના તે વાત કરે છે કે જો ભારતીય જનતા પાર્ટીના ચારેય ઉમેદવારોને જો તમે જીતાડશો તો અહીંયા એક પણ મકાન પડવા નહીં દઉં અને જો તમે પાછળથી દગો કર્યો તો અહીંયા એક પણ મકાન રહેવા નહીં દઉં. અને વાત આગળ એ વધે છે, એમના ભાષણ પૂરું થયા બાદ બીજા એવા ભારતીય જનતા પાર્ટીના જ પ્રભારી એવા વિજય પટેલ ઊભા થાય છે ભાષણ આપવા અને તેમની પણ અહીંયા માનસિકતા જેમ છતી કરવાની હોય, તેમનું અંદરનું સત્ય જ્યાં બહાર આવતું હોય એ રીતના એ કરજણની મહેમદનગરની નામ બદલીને રામનગરી બનાવી દઈશ. શું નામ બદલાવાથી કોઈ વિકાસ થઈ જવાનો છે શહેરનો? શું નામ બદલાવાથી લોકોના પ્રશ્નો હલ થઈ જવાના છે?
તમને પ્રશ્ન પ્રજા એટલા માટે પૂછે છે, તમને લોકો મત એટલા માટે આપે છે કે એમના વિસ્તારના સામાન્ય પ્રશ્નો છે, રોડ, પાણી, રસ્તા, ગટર અને આરોગ્ય, તેની તમારે વાત કરવાની હોય. પણ આ નેતાઓ હિન્દુ મુસલમાન, પૈસા, લાલચ અને નેતાઓના એકબીજા ઉપર આક્ષેપોથી ચૂંટણી લડાતી હોય છે. અને અહીંયા જે થયું તેની હવે ખૂબ ચર્ચા પૂરા ગુજરાતમાં થઈ રહી છે. આ બંને નેતાના તમે એકવાર નિવેદન પણ સાંભળો અને તે પછી તમે જ નક્કી કરો કે આ ઉમેદવારો જે મત માગવા માટે આવે છે, આ નેતાઓ જે મત માગવા આવે છે, એ ઉમેદવારોને તમારે ચૂંટીને મોકલવા જોઈએ કે નહીં.
લાખ રૂપિયા, 1.5 લાખ રૂપિયા, 2 લાખ રૂપિયામાં ગેરકાયદેસર પ્લોટ વેચ્યા. આ પ્લોટ વેચીને એમણે ત્યાં આગળ નગર ઊભું કર્યું. પણ આવનારા સમયમાં આ મોહમ્મદ નગરીને રામનગરી બનાવવાનું કામ એ વોર્ડ નંબર 7ના કાર્યકર્તાઓ કરવાના છે. નામ બદલી નાખીશું એમનું, વિસ્તારનું નામ બદલીશું, કારણ કે અમે માનીએ છીએ કે આ સરકાર એ સરકાર ગરીબોની સરકાર છે, આ સરકાર એ દલિતોની સરકાર છે, આ સરકાર છે તે વંચિતોની સરકાર છે, અને આ સરકાર એ તોડવામાં નહીં પરંતુ જોડવામાં માને છે. આ સરકાર છે એણે એક વખત નક્કી કર્યું દરેકે દરેક વ્યક્તિને ઘર આપવાનું, એ જવાબદારી અમારા માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની છે. ગેરકાયદેસર વસવાટની સામે પ્રધાનમંત્રી આવાસ યોજનાના માધ્યમથી આ બધા જ લોકોને ઘર આપવાની જવાબદારી એ અમારી ભારતીય જનતા પાર્ટીની સરકારની છે.
નમતા પલ્લામાં બેસવાનું, ભાજપનો ઉપયોગ કરીને આ વિસ્તારના લોકોને ચૂસવાના, આ વિસ્તારને ચૂસવાનું કામ જો કોઈએ કર્યું હોય તો મોહમ્મદ સિંધીએ કર્યું છે. એટલે મિત્રો, આ વખતે આ વિસ્તારમાંથી બધા ખુલીને બહાર આવો અને ભારતીય જનતા પાર્ટીને આ વખતે જીતાડવાનું કામ કરો. આ ચારે ચાર મિત્રોએ જે હિંમત કરીને જે ઉમેદવારી કરી છે, બાકી કેટલાય પ્રયત્નો એમને કર્યા, કેટલા લાભ લોભ આપવાનો પ્રયત્ન કર્યો, આ ઉમેદવારો બેઠા નહીં, એના માટે આપણે તાળીઓ પાડીએ, એમને અભિનંદન આપીએ. મિત્રો, આ વિસ્તારથી જ આખું એનું ઘર ચાલે છે. 512 અહીંયા જે મકાનો બનાવ્યા છે એમાં 100 જેટલા મકાનો એનું ભાડું પણ એ પોતે ખાય છે. આ થોડા દિવસમાં જ એનું રિઝલ્ટ એને મળવાનું છે.
આ હતા વડોદરાના બંને નેતાઓ અને મહારથીઓ જે ધાક ધમકીઓ આપી અને નામ બદલાવાના નામથી પ્રજા પાસે વોટ માગી રહ્યા છે, મત માગી રહ્યા છે.
પણ આ માત્ર વડોદરાની વાત નથી, પૂરા ગુજરાતમાં કે પૂરા ભારતમાં આ જ રીતના ચૂંટણીઓમાં નેતાઓ મત માગતા હોય છે, પણ એ જાહેરમાં નથી માગતા હોતા, અંદર ખાને માગતા હોય છે. પણ આ નેતાનું સત્ય એટલું બધું બહાર આવી ગયું કે પોતાનું અંદરની માનસિકતા એટલી બધી બહાર આવી ગઈ કે જાહેર સ્ટેજ ઉપરથી આ રીતના મત માગવાની તેમને શરૂઆત કરી દીધી છે. આ છે આપણા દેશનું રાજકારણ અને આ છે ગુજરાતની રાજનીતિ. જો તમને પણ આ નેતાઓના વચનો અને વાયદા ઉપર વિશ્વાસ હોય તો તમે એમને મત આપજો, બાકી તમારા પણ મકાન પડી શકે છે. તો આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.